હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, અગત્યની સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક ચોપન બે હજાર ચોવીસ પચીસ. જગ્યાનું નામ નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે છે. આયોગ દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે જીએમસીની પ્રાથમિક કસોટી તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ અરજી ચકાસણીને પાત્ર કુલ ચોસઠ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે અનુસંધાને અરજી ચકાસણીને પાત્ર તમામ ઉમેદવારોએ આયોગની વેબસાઇટ પર લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો, આધાર પુરાવાની નકલ યોગ્ય રીતે કાળજીપૂર્વક તારીખ પચીસ આઠ બે હજાર પચીસ તેર કલાકથી ત્રણ નવ બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અચૂક ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન પદ્ધતિ સિવાય અરજી મોકલનાર ઉમેદવારોની અરજી ચકાસણી માટે આપોઆપ અપાત્ર બનશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે મિત્રો. અનુભવના પ્રમાણપત્રો: જાહેરાત મુજબ જરૂરી ક્રમાનુસાર મેળવેલ અનુભવ, લાગુ પડતા સંવર્ગના કાર્ય સંવર્ગના કાર્યકાળની શરૂઆતથી પગારની વિગત, ફરજ, કામના પ્રકાર દર્શાવવાના રહેશે. સરકારી કર્મચારી અધિકારી હોય તે સિવાયના ઉમેદવારોએ ફરજિયાતપણે વેબસાઇટ પર દર્શાવેલ મુજબનું નિયત અનુભવનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જ્યારે સરકારી કર્મચારી અધિકારીઓએ સંબંધિત કચેરી દ્વારા અપાયેલ અનુભવનું પ્રમાણપત્ર તથા સામાન્ય વહીવટના વહીવટ વિભાગ દ્વારા નિયત થયા મુજબ એનઓસી રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી મહત્વપૂર્ણ સૂચના છે. ખાનગી ક્ષેત્ર નો અનુભવ ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની જોગવાઈઓ મુજબ અનુભવના નિયત પ્રમાણપત્ર સાથે લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો સાથે ભરતી નિયમ મુજબ માંગેલ અનુભવના પ્રમાણપત્રની ખરાઈ માટે અનુભવના સમયગાળા દરમિયાનનું સેલરી એકાઉન્ટ, બેંક સ્ટેટમેન્ટ અને ફોર્મ સોળ ભાગ એ અને બી અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્નના આઈટીઆર અનુભવના પ્રમાણપત્રો સાથે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. વીસ આઠ બે હજાર પચીસના રોજ આવેલી એક મહત્વપૂર્ણ સૂચના છે, તો જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. ત્યારબાદ મિત્રો જોઈએ Deputy Executive Engineer Civil Class બે, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન. જાહેરાત ક્રમાંક ચોપન બે હજાર ચોવીસ પચીસ. એક્ઝામ ચાર પાંચ બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી, જેની ફાઇનલ આન્સર કી આપવામાં આવી છે.
પ્રશ્ન એકથી બસોની આન્સર કી આપવામાં આવેલી છે. જે મિત્રો, આન્સર કી એક વખત જરૂર જોઈ લેવી. સિરીઝ પણ આપેલી છે, તમામ સિરીઝની આન્સર કી આપેલી છે. જે લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એક વખત આન્સર કી ચેક કરી લેવી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.